એ જી આબમાં ઉડે પતંગ ને માર પક પતંગ પકડવા જાઉં. એ કાપી ડોશી, એ ડોશી,
હું થયું?
આ લાલ કપાઈ ગયો.
હું આમ સુધરા લાગા, લાલ કપાઈ ગયો તે નહીં કોઈ તમારું utarayan.
આય સા
એ જાય તે.
ભૂલ દોડી ગયો.
આમ પેલું મોટર પાવર ચાલુ થઈ ગયો છે, પોણી વાળા જો પતંગની હત રાખ્યા વગર.
કાળી વાળાએ કાપ્યો.
આમ સુધરો સુધરો, પેલો પાવર અડધો કલાક મોડું થશે ને તો શાળો બાયરો રહી જા.
તું જા,
હજી ઉતરાયણની તો ઘણી વાર છે.
તું જા.
ચો જવું એમને?
પોણી વાળવા.
તમે તો મોહ લ્યા છો, મારા ઘરનું કોમ બાકી છે ને.
હું પતંગ ની ધ્યાન રાખીને બેઠો, મારા પતંગ ના કાપા છે તો લોસો પડે.
સુધરો આમ સુધરો, હું પતંગની આખા પાછી કરો છો?
હે,
ઓવા.
પોણી વાળવા જઉં.
તાર હું પોણી વાળવા જવાનું કહું છું તાને. હજી ઉતરાયણની વાર છે ને તમારે શું હું ગયડા ત્યાં
જ્યાં બોલું લાય.
જે ગોળાનું કરવું છે?
પતંગ લૂંટવા.
અલે તમે બુદ્ધિ છે? હું હું કહું છું પોણી વાળવા જવાનું છે ને તો પતંગની પથારી ફેરવો છો.
તારે
છોકરાનું ઉતરાયણ હોય, ઘરનું ઉતરાયણ ના હોય. અને નાનપણમાં નહીં સગાયા તમે, ઓછા સગાયા છો?
એટલે પોણી વાળવા પતંગ ની જરૂર પડે ને.
તો એ પોણી વાળવા જજો, મગજ ખરાબ કર્યા કર.
જ્યાં બોલું લાય પણ
હમણાં હું તમારું જે બોલું કઈ નાખો, એ પોણી વાળવા જો. અને તમે લડાઈઓ કરવા બેઠા હો તે સીધે સીધા.
વાટમાં લેતો જો, વાટમાં લેતો જો. એ કાળી આ આ ડોશી કાળી કપાઈ ગઈ. ડોશી કાળી કપાઈ ગઈ.
ઓમ સુધરો લગાડ સુધરો, પેલું પોણી જતું રહ, મોટરની લાઈટ જતી રહ, અડધો કલાક મોડું થવે તો ડોહા મોનો કો મોનો કે ઉતરણ હજી વાર છે.
ખેતરમાં જઈને લૂંટ્યો. ચાલશે કા?
એતરમાં લૂંટજો, તમે લૂંટાઈ જજો જો.
હારું, કાળી થઈ છે.
હાય, દૂધ ભરાઈએ છીએ તે હવે કોક ભારીએ છીએ. ના ના, હારું થયું બે ગાયો લાવી દીધી. ઓહો, આ બદામ ઉપર કેટલા પતંગ લટક્યા. આ તો ઉપર ચડીને પાડી દઉં બધી એકી એક. તાના સગાવા થાય ત્રણ રૂપિયાનો પતંગ મોંઘા ભાવનો. હાય હાય, આ સોદો સગ્યો છે જોકા, જબરું સુર સુર થાય છે ને.
સોદો તો રોજ ચકા છે.
હા,
સોદો તો રોજ ચકા, સોદા વગર કશું નહીં.
એવું ડોહા એમ નહીં, એને સોદો નહીં, એને એના બાજુમાં રે, એને લાલ્યો સોદો.
તાણે તાણે તને તે રેત દેખાતો. હા, નાના તને તે એના સિવાય બીજું છે કોઈ દેખાય જ છે પતંગો સિવાય? આખી જિંદગી અમન અમત કાઢે તું જાણે ને ત્યાંને.
ડોહા, આ વખતે આપણે પત્રો પર ડીજે રાખશું, સગાવશું. આમ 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 એવી ખેંચું ને જબ્બર ખેંચ.
આમાં અડધી કેડી થઈ, અડધી કેડી થઈ. નાના તારા પતંગ ના સગાવો, જેના જેના છોકરો હોય ને એ સગાવું વાત કરું છું તે તાને.
એમ નહીં, ગયડો ને દોરી પકડતા ના આવડે તે ના સગાવું.
અલે પણ અમુક ઉંમર થાય, અમુક ઉંમર થાય એટલે બધું છોડી દેવું પડે, વાત કરું છું તે તાને.
તમે નહીં સગાવતા? ઉંમર ને મારો ગોળી તેલ પીવા જઈ. ઉંમર ઉંમરમાં ને ઉંમરમાં બધો ગયડો તાને મરી જોઈશું. એટસથી કોઈ જીવતું જ નહીં. લ્યો, કોઈ તહેવાર હિંમત મનાવવા માંગતું નહીં.
પણ એ ના શોભા.
આ તારે નેના નેના કીકલો મોબાઈલ લઈને બેસી જશી. અલે તહેવાર આવ્યો છે, ઉજવો ઉજવો ઉજવો. મકર સંક્રાંતિ આવી યાર.
સારી રીતે ડોશી તહેવાર ઉજવ્યા હોત ને તો પછી ડોહા તો બધા પાટ બેહી ગયા હોત ગમે ત્યો તાને.
એ લાલ્યા, યો યો
એ એ ડોશી, અલ્યા મારા ભાઈ બે રાખવા જવું છે ને, અરે પતંગ પતંગ કરીને લોહી પી જઈ. નાના તારા વાહન વાહન પેલા મને શ્યામ થાતી જશે મારા વાડે રહ્યો તો બેણો બેણો મારો તો નાના તાને. હું ભગવાન, હું તો કઉ છું ના હોય તો દોડી બોડી અને વેટાઈ જાય એવું કર તાનું.
અરે જતો રહ્યો.
હા જતો રે આ જો જો તાને કોણ બે હા બીજું?
તે તો આવી રહી છે. ડોહા લાલ્યો જતો રહ્યો.
લાલ્યામાં લાલ્યામાં બધું કાઢા આખો દાડો હવારનો નાસ્તો નહીં બનાવ્યો, પૂછે હુડી જઉં છું લાલ્યામાં લાલ્યામાં.
હા, તે કદર બે રોટલા લે પકડો.
તને હું કાવા લાગ્યો એક પણ હું કઉ છું મારે જવું તો બે જોવા બરાબર.
હા હા,
અને અમિયા છોકરો પેણી ગયો અને છોકરો ને છોકરો નાના જાણા જાણા થયો બરાબર છે ને, આમાં પતંગ પતંગ લૂંટવાતું છે જતી ના ને મારું નામ ખોવરાય ગમમાં તાને.
હારું
અહીં કે તું ઓરે બોરે ભરાઈ દે ને તો શું લઈ જઈએ આ કીધું પાછું.
હારું, નહીં જાઉં.
ઓવા તાને પેલા નરસીબાન વાડી છે તું ઓરિયા છે ભાઈ, મને અડીયો ના જાય
હારું,
તાને. હાય
ડોહા તો નડતી નડતી રહી.
હાય, ડોશીને ઘેરથી પાણી વાળો મોકલે છે, પાણી વાળો પતંગ લૂંટું, બે કોમ કરું. આ સરકટી જતું તું તે પકડી લાવે લેબડા ઉપરથી. આ કાળી કપાણી હોત ને તો કાળી પકડી આવત. ખોટું લઈને તૈયાર રહેવા દે, કાળી તૈયારીમાં છે. એ એ કાપી, આ કાપી, કાળી આવી જાય. ઓમ જાય છે, ઓમ જાય છે. પકડું પકડું પકડું.
હાય, કેટલો આ મસ્ત સોદો આયો છે તાણા. અસલ પતંગ આ સાર વાટતા વાટતા ફટાફટ સાર વાઢી અને ઢોરો નાખી અને પછી ઘેર જઉં.
હા હા ના ના કીધું એરંડા તો હારા થયા છે. ડોશે
આ ડોહા
ઓ તારી આ ટાટીયું પતંગ છે લાવી પાછી.
પતંગ હાલ એંડોમાં કોકે કપાઈ ગયો તો તે લેતા ડોહા.
પતંગ પતંગ કરીને મરે નહીં. હું કઉ છું પેલા હેતરમાં ઢાળિયા પર લેબડો પાડીને નાખ્યો છે.
હા ઢાળિયા ઉપર?
ઓવા ઢાળિયા પર મૂક્યો છે પાથરો કરી, તે તું નાખજે ઢોરો ને પેલી દૂધણી ને બધા નાખજે પાછી.
હા હા હારા સારી ના ઓલે જ વાટું છું કોટા.
અને હું જઉં છું બે જોવા, બે જોવા.
હું હા તે કશું વાંધો નહીં.
શું કીધું?
હારું
અને પાછી જતી ના રે પાછી અમો અમો પાછી તાણે.
ના જતી રહું છે.
ઓવા શું કીધું?
હારું
હું હશે તરસીબાન કુવો થઈને સીધો જઉં છું પેલા લઈને.
હારું.
હો હા
અને આ હમુ જોજો દૂધણી બુધણી આમ કમ્પ્લીટ ચેક કરજો, એમનામ લઈને ના આવતા ઉપાડી.
હા હું જવું કે તાણે.
તાણ આ તો ડોહા તો ઓછી ખબર પડે છે અમાર તો ભેંસોમાં હરખી જોવી પડે. તાણ અત્યારે તો ઢોરો મેં બાપડા રોગ નીકળી ગયો છે. માણસોમાં તો માણસો કોણ નીકળ્યો? હા હેતરમાંથી કોઈ સગાવતું નહીં, હેતરમાં કોઈ સગાવતું. ઈ પેલી સરકટ સગા, સરકટ સગા, સરકટ.
હા હા, ના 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 ના, તો મારતા શીશી ગયો છે પણ હા ખો તમારે આ જરાક જોવા જ આવે છે, સીધો આલી જ દઈએ. નાના, આ મારવાની બારવાની જફા તો થાય નાના. હને જે આવે એ પૈસા આલી જ દેવી છે નાના. બેહો ને બેહો નાના. હને ઠીક છે, કેટલી વાર છે ના આવશે જોવા. ઓ તારી, આ તો બધો નાના મારતા શીશો.
આ કાળીને તો કેટલો થકવાઈ નાખ્યો, કેટલો થકવાઈ નાખ્યો. કાળીઓ પતંગ હાથમાં આવતો નહીં. અલ્યા તારી એ તો હારો હારો છે, તો એ તો થોડો સાફ કરવા દીધો. એ તો વેણવા રહું છું તો પતંગ જતો રહેશે. મારી કાળી કાળી તને તો પકડ્યા વગર રવાનો રહી કાળી.
અલ્યા ડોહો પોણી ચાલુ મેલીને છો ને આઈ ગયા છે? આ શો દેખાતાય નહીં. અરે રોશન વાળી વાવ, અમને નતું વાળવાની મગ આ સાહેબ. આ મોટર ચાલુ મેલીને પતંગ લૂંટવાના આઈ ગયેલા લાગે છે. ઓને તો પતંગ આ utarayan આવી છે ને તે મારા આખા હેતરની રમણ ભમણ થઈ જહ, ઘરમાં રમણ ભમણ થઈ જહ, ખાવાના ટાઈમની ખબર નહીં પડતી હોય. આ મેથી કોવાઈ જહ, અસલ મેથી માર વાયેલી મજૂરી ઘેર આ બાર એક તો કુટ્યા આગળ ના રહ્યું હોય. આ મન મોટર પેલા બંધ કરવા દેજે.
હા હા હા, બે કલાક થઈ ગયા પણ હજી પેલા આયા નહીં. હું કરવાનું નાના? હન એમના એમ તો હું શોય કોમી નહીં ગયો.
હા શંકરભાઈ બોલો બોલો.
હા હો
હારું મોડું થઈ ગયું, તમે જોવા તો વચમાં ખરા ને એક બે ગોઠિયા છે મારા જેવા હતા કે એટલે થોડું મોડું થઈ ગયું, એટલે ફોનમાં તમે વાત કરી હતી કે
હા તે કીધું મેઠું નતું.
મેં શું જમી છો તાને નાખવા જાય છે ઈ શકે છો તારીએ ઠેકડો ને બેકડો છે આમ વળી ગયો છે યાર.
હા રહી જો, એ તો એને વળેલો જ છે, વળેલો જ છે.
હા કેટલું કાઢે છો અંદાજ?
અંદાજ જો પાંચ લીટર તો હાલ જ છે.
પાંચ લીટર હાલે છે?
ઓવા
કોણ ખાધા પછી કે કોણ ખાઈને પછી?
કોણ ખાતી એરા જ દોવાની.
હા બે જણા તો હું છે કેટલું
ઓવા એકલો એકલો તમે તાર હાથ ફેરવો જો અડદ મન કહેવાનું.
હાથ ફેવરે ને લીખો ગણી થઈ જશે યાર.
એ લીખો નહીં, આપડા આવો છે ને શોખો મેલી છે જો અડે તો મન કહેવાનું.
હા
ના અડે ના
કશો વાંધો નહીં, એ તો બે તો બરાબર છે, કિંમત નું કરો.
કિંમત રાખી છે સિત્તેર હજાર રૂપિયા રાખી છે.
આમ સમજી લ્યો કે યાર.
સિત્તેર ભાઈ છે લે યાર. ઓમ તો અરે માગી હતી પણ આલી ના કીધું તમે આવો છો તે રાખવા દે.
ના ના બરાબર છે, બે તો પછી આંકડો વધારે પેલો ઓબળા વાળા થઈ ગયો છે ને, બાકી બે તો આપણને ખબર.
સન ફાઈનલ કરી દેશું તાન.
ઓવા થોડું આઘું પાછું કરો.
તો લ્યો ને તમારી એને મારું પોસઠ આલ દેજો ભાઈ છેલ્લે.
ઓય ઓય
હાય વેવાઈ તમે?
વેવણ તમે
અરે
વેવણ
શું કરો, પોણી વાળી કુ
ઓહો, પાણી વાળી છે.
લાગતું જ નહીં સાહેબ. ઝેડું પતંગ છે ને તમાર તો.
હા
હા, ઝેડું પતંગ છે.
કો કોઈને કહેતા ના વેવણ, પતંગ લૂંટવા આવ્યો છું.
હા, તમે કોઈને ના કે તો હું એ લૂંટવા આવીશું.
હા વેવણ તમે પતંગ લૂંટવા આવ્યો છો?
હા, બ્લોગ પેલી લાલી જાય, લાલી જાય દોડો.
હા પેલી કાળી ની ચાંદની વાત છે. હોભળો, પતંગ ભેગો લૂંટી
પતંગ ભેગો લૂંટી તમે કોઈ કહેતો ના હો પણ વે ભાઈ ભાઈ બંધ.
ભાઈ બંધ.
હા, પણ જે પતંગ લૂંટે ભાગ પડું હોય.
હા બીજા ગામમાં નહીં આવી ગયો
હું એ લૂંટતા લૂંટતા સાર વાટતી વાટતી દોડીશું.
પેલો જો વેવણ મારજો.
દોડો દોડો દોડો,
હબડ્યું હરખું કરો શંકરભાઈ યાર, પોહાય તાને.
બોલો
વેવણ આવી ગયો છે,
લાલાભાઈ કીધું જ ખરા છે.
મારો પતંગ છે.
મારો છે એ વેવણ મારો વેવણ યાર,
નહીં, મારો તો વાત કરે છે. હા, પેલા હું દોડી હતી નહીં નહીં, તમે શોધી લાયા હોય? ના ના, મારો પતંગ જજો જ્યાં ઉભા મગજ મારી ના કરો.
મારો પતંગ છે. વેવણ, તો મારો પતંગ લઈ લીધો. લાવ
મારો લઈ લીધો છે તમે. હું એક તો પેલા દોડી છું અને હાથમાં મારા આવ્યો છો. તારા આવું ના કરાય.
વેવણ, આવું ના ચાલે, મારો પતંગ છે.
અન્ય ના પીવાય, અન્ય ના પીવાય,
ઓય બે જણા છો ત્યાં હતો હોય.
ઓ
અન્ય ના પીવાય વાળી.
લાવ મારો.
આગો કે ભાઈ મામા પતંગ એ છે મારો છો.
વેવણ, આવું ના ચાલે હો.
લો મગજ
પતંગ તમારો નહીં કીવાનો નહીં, પતંગ તો મારો છે. હોભળ્યું? પતંગ તો મારો છે, લાવ. વે ભાઈ, હે ભાઈ, આ બધું કીધું.
લો છો મારે
વેવાઈ તમે,
તાણ કોણ છે હોય આમુ? ઓહો, ના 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 ના, તમે જોવો તો ગોમ મેલીને આટલો હશે શેમાળામાં લોબો છે તો તમે પતંગ લૂંટવા શેરામાં નહીં આવતી? હા હગા પકડજો, હગા પતંગ પકડો. હોભળ્યું? કીધું આ બસ હેડો મામા, હે ફર્યા વગર.
લે આ તારી જો અરે બે
હગા તમને શરમ નહીં? એ ભાઈ થઈને અમુક કેવરાવજો ખાડે ખોટું.
વેવાઈ પતંગ લૂંટી લીધો.
અરે હું પર આદમી પતંગ લૂંટી લીધો, આમ થોડી ઇજ્જત ઉપર થોડો આમ રાખો ના હોય તો તારે આખો દાડો ભાઈ.
પતંગ મારા
હોભળ્યું? મારે કશું હોભળવું નહીં. લેડો આમ તમે હેડ મોરી તા
લો આ મારું કર્યું.
કશું કર્યું નહીં. વેવાઈના ઘેર જવું છે. નાના તને હું હું લેવા કોમ છે મારે?
ના હું લે.
લેડો સાફ પાણી કરવું છે.
પણ તમે આટલી ઉંમરમાં સુધરો સુધરો લગા તાણે.
લેડો મોરી તો વેવાઈ તમે મોરી થઈ ગયો. ના ના, બે જણા ભેગો થઈને આ જો કે આખો ઓટો આખો આજુબાજુ ગોમ ધોણો તો શું વિચાર કરે? બે જણા ભેગો પતંગ લૂંટો છો.
એ દલાભાઈ
હા
હા, પતંગ આલ્યો વેવાઈ?
પતંગ તો નહીં હાલવાના, પણ તમે હેડવાનું કરો. લે હેડો તમારા ઘેર.
હું તમારા ગામમાં આવી ગયો.
તમે મારા ગોમમાં નહીં આયા, કોઈના ગોમમાં નહીં, બાજુના ગોમમાં છો, શંકાભાઈ ગોમમાં.
મારા ગામમાં આયા.
તાણે ઓયથી એક કિલોમીટર જ છે તમારે.
હા, એવું છે,
ઓહો ઓહો
તાણે આ તો હું બે હજો આવ્યો તો એક
સારું, જતો રહો છો. હેડો, પતંગ આલજો.
જતું નહીં રહ્યું તમારે ઘેર. હેડો તમે, મારા ઈ જાઉં તો આગું પડશે ઘણું.
રવા દો.
ના ના, હેડો તમે. એ વન્ય કહું બે શબ્દ એટલે ખબર પડે. લે હેડો હેડો શંકાભાઈ તમે.
હા લઈ લો.
બગા, તમે જો ના છો એક કોમ કરો કે હેડો મારા હંગાથી, મારા ડોશી યાર મારશે મને.
કોઈનો જ છું. બોલો શોકન આપવું પડશે મારે, પણ આ ભે લઈ જવી પડશે પૈસાથી.
તમે હંગાથી હેડો, હું લઈ ગયો એને લીધો.
હા લેવડો થાય.
આ તપી તપી મરી જહ કોતો આડી લઈ લે આ દેજે હજી.
વેવણ હોવા આયા ને બેહું નહીં પણ કીધું વેવાઈ ને શું મોકલ્યા હતા?
આવો બે ભાઈ, આવો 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 બે તાન
આવો વેવા.
વેવન હંગાતી આયા બે જણા?
ઓહો
ઓ આવો, હાજર છો કા?
હવ
અરે તો હા, તમે
વે ભાઈ આવો, આવો વે ભાઈ, વે ભાઈ આવો.
આયા અમે, પણ હું કઉ છું
મો કરતા ચો જતા?
હા,
હા,
મોકલ્યા તા છે એમ કયો ને પેલા.
હું પાણી વાળા મોકલ્યા તા.
એટલે શું ભાગ રાખે છે બીજા ગામમાં?
ના ના, ઓય મકઈ એમ જ મોકલ્યા. હું મોટર બંધ કરી આઈ તાણ શી કે શું જતા રહ્યા?
હું મકાઈમાં પાણી વાળો આ પેલા ઓવાના ગામમાં પતંગ લૂંટતો હતો, આ બે જણા ભેગો થઈ.
હા
આ તો હું બે લેવા ગયો તો દીકરા તો ખેતરમાં પાડી ગઈ કઈ ગયો તો બે જણા તો પતંગ રાખી મરી એમ કરતો હતો.
આયરો મારો છે, આયરો
આ લૂંટી લાય, આ લૂંટી લાય.
એટલે થોડો આકામો રાખો.
તાણી
આયરો.
ડોહા, શરમ કરો લગર, શરમ કરો. આમ વેવાઈ ક્યાં છો?
હે,
આવું તો શરમ કરો લગર.
આરો લૂંટી લાય ડોશી.
હું લૂંટી આયો
નહીં લેવાનો કઈ પતંગ ને કળા કરમ ઘેર હેઠ. નહીં લેવાય તો છોકરા નાલી દેજો વેવણ પતંગ લે હેઠ.
તાણી
અટાણા આર્યો.
એ એ લૂંટવા ગયા તંગાતી તાને
વેવણ આવજો,
ઓકે જો
વેવણ આવજો.
હું જઉં તાને હેડો.
વે ભાઈ હેડો કે કહું હવ તો અમાર ગામમાં હેડો, અમાર ગામમાં જબ્બર પતંગ લૂંટવાય.
હા હા, એવું છે.
હેટકું નામ હેડ વળી વળી હું કેવા આવું છે નાના તાને
વેવણ, વેવાઈ આવજો.
આયેલા જ છીએ અમે.
લૂંટવા જતા, લૂંટવા જતા તમે ના તો પાડી દી, ના તો ના તો પાડી દી.
હા
આમ લગા શરમ કરો, વેવાઈ થયા છો. આબરૂ આબરૂના ધજાગરા કરે તમે તો આ પતંગોમાં ને પતંગોમાં. ના ના, હવે નાટક ચાલુ કરે તમારા નામનો. હું હું મોટર જઈને બંધ કરે અને મેથીમાં મેથીમાં પાણી વળાઈ ગયું. શરમ છે લગા? ઉધારો છે કે નહીં?
તે મારું પતંગ લૂંટી લીધો.
હું પતંગ લૂંટી લીધો?
કીધું હોભળો છો હગા, કીધું આજે લૂંટવો હોય તો પતંગ અમારી.
હા હે
ઓહો,
જપોય આ આરા લૂંટાઈ જાઉં તો હું શું જીવ
એ તો લૂંટાઈ જતા હશે. મોકલજો ને પતંગ લૂંટવા.
અગા હેડો હાલ આવ.
હા લેવડો.
તઈ ઘરમાં હેડો, તમે ઘરમાં જ પૂરવાના હેડો. અંદર હેડો, અંદર હેડો. ખબર જ નહીં પડતી કોઈ વાતની. બસ આખો દાડો લૂંટ લૂંટ લૂંટ. ઉતરણી જતી વાર છે. અરે
ડોશી
ડો કદી નહીં સુધર. તમારા નોમનો મારો ત્રાસ થઈ ગયો ડોહા.
લાડુ આવ્યો, લાડુ આવ્યો,
વેવાય વટામાં તમે આબરૂ કાઢી મારી.
લાડુ આવ્યો.
તે ખો લાડો, ખો.
હે, પેલું ઝેરું લાજે પકડી આવું.
ના લાડવો ખો, જેડાની જરૂર નહીં. આપણે મોઢામાં જ જવા કે જેડાની બહુ જરૂર છે.
ના લૂંટાય,
થાકે
ના લૂંટાય.
થાકે એમ કયો
કાળી થઈ જાય
તે દોડી છે દોડવું
પતંગ લૂંટવા.
કે લાલ પીળી મળી નથી તે કાળીને જ પકડી.
હે,
હા,
લોસો પડ્યો.
તમારા લોચામાં ને લોચામાં મારી આબરૂ કાઢી તમે વેવાઈ વટામાં ને બધો આખા ગોમમાં ખબર પડી હશે.
હજી હું રહી જાય છે.
એ સરકટ આવ્યું.
આ મિત્રો કહેવાનું છે કયો પછી સરકટ પકડવા જો.
હું સરકટ પકડ્યા તું કે
અરે નહીં સરકટ પકડવા જવું બે હોય.
મારી હારી જવા દે કે તારો ભાઈ એ તો જોઈ રહ્યા છે, બધો ખબર હશે પતંગ ઉતરણ આવે છે તે લૂંટું. હું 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 કેવું? હા હા,
એ તો ઉંમર હોય લૂંટવાની ને પતંગ સગાવાની. આવા વેવાઈ થયા હોય ને એટલે ના આવું ગોડાપણું કરાય.
કેમ હવે પતંગ ના સગાવે?
પણ આવું ગોડાપણું કરાય? બીજા ગામમાં પતંગ લૂંટવા જવાય?
ખબર નથી રહી,
હું ખબર નથી રહી.
જતો રહ્યો એમના એમ કાળી શેરી.
જો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અને પતંગ ઘેર લાઈન સગાવીએ, એ લૂંટવાના જ હતા.
ઓન પટેલ તો જતા જ ના, નકર વધારે ફૂટી જાઓ.
મારો લોસા પડે એટલે હું સરકટે પકડી આવું.
અરે ડોહા.